હલો હલો, શિયાળો આવ્યો છે, ઠંડી પડે છે. તમને શિયાળામાં આવું પૂછ્યું એટલે કેવી મજા આવે નહીં? ઠંડી પડે છે, ઠંડી લાગે છે, મારા દીકરાને ઠંડી લાગે છે શિયાળામાં. શિયાળો ચાલુ થઈ ગયો છે ભાઈ ધબધબાઈને. હા, મસ્ત એની ઠંડી પડવા લાગી છે, ધીમી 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 ઠંડી, આનંદની ઠંડી, મજાની ઠંડી, અમુકને મજા બગાડવાવાળી ઠંડી. આપણને ઠંડી સારી લાગે, પણ જે બહાર ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, જેમના એવા સરખા મકાન ના હોય, એવા એરિયામાં રહેતા હોય કે જ્યાં ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધુ હોય, એમને બિચારાઓ શિયાળો ગમે નહીં. પણ આપણને તો મજા આવે, શિયાળો આવ્યો શિયાળો. હા, પણ દરેકે દરેક તહેવારની પણ મજા હોય છે, દરેકે દરેક તહેવારનો પણ એક આનંદ હોય છે. અને આનંદ આપણે શું કહેવાય, એ આનંદને માણવો તો જરૂરી છે. શિયાળો આવે શિયાળામાં શિયાળાની રીતે આપણે રેડી થઈ જવાનું, ઉનાળો આવે તો ઉનાળાની રીતે, ચોમાસું આવે ચોમાસાની રીતે. દરેક ઋતુ જોડે મનુષ્ય સેટ થઈ જતો હોય, માણસ સેટ થઈ જતો હોય, અને થવું જ પડે. ના થઈએ તો પછી લોચા વાગે. અને થવું જ પડે, ના થવું જ થવું જ પડે. શિયાળો આવે એટલે કેવી મસ્ત કડકડતી ઠંડી પડતી હોય. સવારમાં તો તમે જુઓ તો બહાર નીકળ્યા હોય ને તો થુર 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 થુર. સૌથી વધારે સાહેબ કાઠું ક્યારે પડે તમને ખબર? સૌથી વધારે કાઠું ક્યારે પડે? શિયાળાની આવી કડકડતી ઠંડીમાં સવારે ઉઠાડીને મમ્મી દૂધની થેલી લેવા મોકલાવે એટલો કાઠું પડે. બહુ કાઠું પડે યાર, બહુ કાઠું. શિયાળામાં આવી ઠંડીમાં મમ્મી એમ કે બેટા જા દૂધની થેલી લઈ આય, જબ્બર આમ એવું કાઠું પડે. પણ આપણને આવી શિયાળાની ઠંડીમાં તમે ને હું બધા આવી ગયા, આપણને આવી શિયાળાની ઠંડીમાં સવારે વહેલા ઉઠીને શું કહેવાય કે આવી રીતે દૂધની થેલી લેવા જતાંય તકલીફ પડે. તો વિચાર કરો, આપણી દેશની સરહદ ઉપર ઊભા આપણા સૈનિક ભાઈઓ, જે ઋતુ કશું ઠંડી જોયા વગર, વરસાદ જોયા વગર, ગરમી જોયા વગર આપણી સેવા કરી રહ્યા છે, આપણા માટે ફરજ બચાવી રહ્યા છે, એમને તો ધન્ય છે ને સાહેબ. આપણને તો 1200 દૂધની થેલી લેવા જવું હોય ને તો એ થુર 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 ચાલુ થઈ જાય.
પણ શિયાળો આવી રહ્યો છે તો ખાવા પીવામાં દાબીને રાખજો, ખાવા પીવાનું મસ્ત રાખજો, કચરિયું ને બચરિયું બધું પાડજો. એ ગુંદ ખાતા હોય તો ગુંદ, કચરિયું ખાતા હોય તો કચરિયું. શિયાળો આખો ઉજવી નાખજો. બાકી કંઈ લઈને આયા નહીં, કંઈ લઈને જવાના નહીં, તમને ખબર છે ને? હા, કઈ લઈને આયા નહીં ને કઈ લઈને જવાના હી નહીં. એટલે શિયાળો આવે એટલે કચરિયું ને બચરિયું ઉટકાવો, તમે તમારે ઉટકાવો મજબૂત. કચરિયું ખાતા હોય તો કચરિયું, ગુંદ ખાતા હોય તો ગુંદ, તમને ભાવતું, તમને જે ભાવતું હોય. શિયાળાનો જે ખોરાક હોય ને એ અત્યારે શિયાળામાં લઈ જ લેવાનો, એનો લાભ લઈ જ લેવાનો. ટોઠા બનાવો મસ્ત મસ્ત, કેવી મજા આવે. હા, શિયાળામાં ટોઠાનો પ્રોગ્રામ બહુ થાય. ટોઠા, હળદર, હળદર ને બાદ જે પેલું હોય ને મજા આવી જાય. બાકી છાશ, છાશ ઓછી પીવાની, નહીં તો પછી છે ને આમ થાય. શું બધી આપણી નદીઓ પછી આમાં થઈ બહાર આવે રાખે. એટલે છાશના જલેબીમાં થોડી લિમિટ રાખવાની. અને તમારી સ્ટીલ બોડી હોય, તમને કંઈ થતું ના હોય, જલેબી ગમે ગમે તેટલી જલેબી ખાવતો હોય, ગમે તેટલી છાશ પીવતો હોય તો પછી પીધે રાખો. અમારે એક ભાઈ એવો છે, એને ગમે તેટલી શિયાળો હોય, ગમે તેટલો ઉનાળો હોય, ગમે તેટલું ચોમાસું હોય, એને ઋતુ આથી કોઈ ફરક જ નહીં, એને કંઈ લેવા દેવા, એને કંઈ થાય જ નહીં. શિયાળામાં તમે એને ગમે તેટલી છાશ પાવો તો એને કદી શરદીનો ક્ષય ના થાય. જલેબી ગમે તેટલી ખવડાવો તો એને કફનો કય ના થાય. એટલો સ્ટીલ બોડી માણસ. મેં કીધું તું તો ભાઈ યાર જોરદાર પાર્સલ છે એમ. પણ શિયાળો છે તો મસ્ત ખાવા પીવાનું, આનંદ કરવાનો, મોજ કરવાનો, શિયાળાની ઠંડીની મોજ લેવાની. એ મસ્ત સોસાયટીના, તમારી સોસાયટીમાં રહેતા હોય સોસાયટીમાં, મોહલ્લામાં રહેતા હોય તો મોહલ્લામાં, ચોકમાં જઈને મસ્ત તાપણું હળગાવવાનું ને એ મસ્ત તાપવાનું. તાપવા બેહો એટલે ઝઘડા બગડા લઈને ના બાના ઘેર. હા, નહીં કે લોકો તાપવા જાય ને અમુક એ પાછા અમુક એવા વિચારો આવી જાય, અમુક એવી વાતો રજૂ થઈ જાય, અમુક એવું થઈ જાય એટલે મારા બેટા લડાઈ ના આવે. ના ના, લડાવવાનું નહીં યાર. આપણે ત્યાં આનંદ કરવા ગયા છીએ, તાપવા ગયા છીએ ને તો આપણે ત્યાં આનંદ કરવા ગયા છીએ, ના કે ઝઘડા કરવા. અમારે અહીંયા એક બેન છે, લોકો તો હું શિયાળો ચાલુ થાય ને એટલે કાં તો કચોરી વધારે વધારે ખાય, કાં તો પછી ગુંદ વધારે ખાય, કાં તો પછી આપણે બીજી જે શિયાળાની આઈટમ હોય ચીકી ને એવું બધું વધારે ખાય. પણ અમારે અહીંયા એક બેન છે ને, એ શિયાળો આવે ને એટલે સાહેબ એટલી બધી પકોડી ઝાપટા, એટલી બધી પકોડી ઝાપટા કે વાત જવા દો.
શિયાળામાં પકોડીવાળાને સૌથી વધારે કોઈ ધંધો કરાવતો હોય તો અમારો એ બેન સાહેબ. ધંધો એટલે એક નંબરનો ધંધો કરાવે. હા, જબરજસ્ત પકોડીવાળો થઈ જાય. એમને જોવો ને પકોડીવાળો એમની લારી આવતા જોવો એટલે તેને એમ થાય કે ઓહો, સાક્ષાત દેવી આવી રહ્યા છે. કારણ કે પકોડી ખાવા જાય એટલે કોઈ થોડી 10-20 રૂપિયાની ખાવાની, 150-150 રૂપિયાની, 200-200 રૂપિયાની ખાવા આવે ને એટલે એવું ના લાગે કે આપણે ખાવા જ જાય છે એને એમ. એટલે આમ એવી રીતે ખાવા જાય ને એટલે જ ખાવા તો નહીં જતા, જઈને તૂટી જ પડે છે પકોડી ઉપર. એટલા બધાને અત્યારે શિયાળાની તો એટલી પકોડી ખાય, એટલી પકોડી ખાય ને કે જોરદાર પકોડીવાળા બધા તો એમને શું, એમને જોવો ને તો કે મેડમ અમારે ત્યાં આવા, મેડમ અમારે ત્યાં આવે, મેડમ અમારે ત્યાં આવે. એટલે મેડમ પાછા એમાંય નક્કી કરે કે કાલે હું જે પકોડી ખાવા જે ભાઈના ત્યાં ગઈ હતી એને મારા બરાબર વખાણ કર્યા હતા કે નતા કર્યા. જો ના કર્યા હોય તો એના ત્યાં ના જાય. અને જો પેલા એ બરાબર ગોળ ચોપડે હોય કે મેડમ તમે તો આમ, મેડમ તમે તો આમ, તો એના તો પહેલા જાય. હા, એ મેડમ પકોડી, બેન પકોડી ખાવાના એટલા શોખીન, એટલા શોખીન કે એમને તમે એક ટાઈમ જમવાનું ના લો ને તો ચાલી જાય. એમને તમારે પકોડી ખવડાવી દેવાની ધરાઈને બસ. પકોડી એટલા શોખીન લોકો પડે છે એમ. અને કે આ શિયાળામાં પકોડી ગરમ ગરમ હોય તો આમ મજા તો આવે હો. આપણે બેનની વાત જવા દઈએ, પણ તમને ને મને અત્યારે કોઈ શિયાળામાં કડકડતી ઠંડીની અંદર ગરમ ગરમ પકોડી મસાલો ભરીને હાલે, મજા ના આવે યાર? આવે, મજા આવે, આવે. અને ખાવાનો આવો આનંદ કરી લેવાનો, ખાવા પીવાનો તો આવો બધો તમને જે આનંદ હોય, હા, એની મર્યાદામાં ખાવાનું. પછી આ બધું ખાવાનું હું કહું છું આનંદ કરી લેવાનો, પણ એ એની એક લિમિટ હોય, એની એક મર્યાદા હોય. આખો દાડો કોઈ ઝાપોટ ઝાપોટ ના કરવા. અમુક લોકો તો ગોડા જ થઈ જશે. ના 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 ના, ખાવાનું પણ એની મર્યાદામાં ખાવાનું, એની લિમિટમાં ખાવાનું, જેમ ખવાતું એમ ખાવાનું. હા, ઉધરાની જેમ ગોળા થઈને પછી ઓ ના. કોઈ પણ વસ્તુ જેમ ખવાતી એમ ખવાય. અને આપણે વસ્તુનો ખાવાનો ઓછો ને આનંદ વધારે લેવાનો. આનંદ માટે તો આપણે આ આનંદ માટે આપણે ખાતા હોય વાત બરોબર છે, પણ લિમિટેશન, બહારની વસ્તુઓ ઓછી ખાઈએ એટલી સારી. ઘેર બનાવીને ખો તમે તારે વાંધો નહીં આવે, પણ બહાર શું એ બધી વસ્તુઓ થોડી ઓછી ખાવાની. કારણ કે બહારના અત્યારે કારીગરો તો તમને ખાવા ખા.
લો बहन जी, मेरे हाथ की गरम गरम पकौड़ी, आप खाओ, खाते रह जाओगे. આવું બોલવા વાળા ચાર દાડા ના હે ને પછી. જે ભૈયાજી તમને કહેતા હોય કે લો બહેનજી, ખાઓ ખાઓ, ગરમ ગરમ પકોડે ખાઓ, એ ચાર દાડાથી ના ના હોય ભાઈ. અને પછી એવા હાથી લોટ બોધ, આમ આમ મિરાજ ખાઈને, તમાકુ ખાઈને, આમ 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 પકોડીમાં મોય પેલા લોટમાં મોહર, તો એ આપણને એ પકોડીનો સ્વાદ થાળો કે મસ્ત છે. એટલે તમારી વાત જવા દો, મને આવે છે સ્વાદ, મને ખબર નહીં. હું પકોડી ખાવા જાઉં ને મને બધી જ ખબર છે, હું કંઈ ગોડો નહીં. મને બધી જ ખબર છે કે પકોડીવાળા મિરાજો મોહરી મોહરીન, બુધાલાલ મોહરી મોહરીન, એવા હાથે પકોડીનો મસાલો બનાવે, બધી આપણને બધાને બધી ખબર હોય છે. તોય આપણે પકોડી ખાવા જશું એટલે ભૈયાજી મસ્ત બને, હે મસ્ત બને. આ વાત તમારે એકલા ઉપર લાગુ નહીં પડતી, મારા પોતે ઉપર એ લાગુ પડે છે. મને આ ટેવ છે, હું એ જાઉં ને પકોડીને ખાવા તો મને ખબર છે કે આ ભાઈ સારું કેવી રીતે બનાવતો હશે અને કેવી રીતે કરતો હશે, પણ જેવી એ પકોડી બનાવીને આપણને જેવી પકોડી મારા મોઢામાં જાય એટલે મારું મોઢું હા મસ્ત. પણ પકોડીની બધી વાત જવા દો. શિયાળો ચાલી રહ્યો છે, મસ્ત તમારી તબિયત સાચવજો, તમે મસ્ત રીતે રહેજો. શિયાળામાં સ્વેટર, ટોપી બધું પહેરવાનું રાખજો, સ્વેટર તો ખાસ પહેરવાનું રાખજો. બાકી દવાખાનામાં ભરતી થવું પડે, બાટલા ચડાવવા પડે, ઇન્જેક્શન ચડાવવો પડે, તમારા ઘરવાળાને દોડાવવો પડે, એવા બધા ધંધા ના કરવા પડે. એટલા માટે શોર્ટમાં કહી દઉં, સ્વેટર પહેરજો. અને અમુક લોકો તો વટમાં રહે પાછા. આપણે કહીએ કે ભાઈ સ્વેટર પહેર લે, તો કહે છે ખબર છે, આપણને ઠંડી બંડી ના લાગે. ઠંડી આપણને લાગતી હશે કે સહેજ ના લાગે, આ અને ઠંડી કહેવાય કે આ તો કોઈ ઠંડી નહીં કે. અને એ જ પછી 4 દાડા પછી દવાખાનામાં દાખલ હોય, જોર તાવ આવ્યો છે, જોર તાવ આવ્યો. શરદી તો કે બબલુભાઈ મળતી જ નહીં. તો હું ખાવા તાણ ફોર્મમાં ફરતો તો, હા આપણને ઠંડી ના લાગે ને આપણને એ બધી ચો વાયલઈઓ કરવાની આવે આપણે. હા, એવા કઈ વટમાં નહીં રહેવાનું, કઈ ફોર્મમાં નહીં રહેવાનું. ઠંડી લાગે તો સ્વેટર પહેરી જ દેવાનું. અને ઠંડી છે એટલે હું ઠંડી તો લાગવાની જ ને. ઠંડી આ વખત જો ગરમીનું પ્રમાણ વધારે હતું, ઠંડીનું પ્રમાણ વધારે રહેવાનું છે, તો તબિયત તો ખાસ સાચવવી. શરદી બરદી થઈ જાય, અને અમારા જેવાને તો શરદી થઈ જાય એટલે મોત આવી જાય. કારણ કે શું, આવી જે કાર્યક્રમમાં ને બોલવાનું હોય, શરદી થઈ ગયેલી હોય ને એટલે તો આમ એવી ફિલિંગ આવે ને કે આમ મજા નહીં આ રહા, એવું અમને ફીલ થાય. એટલે આવી શિયાળાની કડકડતી ઠંડીમાં સાચવી લેવાનું, મસ્ત સ્વેટર પહેરવાનું. એક ગોદડું ઓઢતા હોય તો હું તો કહું છું બે બે ગોદડો ઓઢવાનો, પછી ઊંઘવાનું, પણ ઓઢવાનો ખરો. ઓઢો ને ઓઢો, ગોદડો એક નહીં, હું તો કહું છું બે ઓઢો. સ્વેટર એક પહેરતા હોય તો બે પહેરો, પણ સાચવો, પોતાની જાતને સાચવવી બહુ. કારણ કે આમાં બીમાર પડીએ ને હેરાન થઈએ તો આપણે એકલા હેરાન ના થઈએ. મારા ઘરમાં હું બીમાર પડું ને તો હું એકલો હેરાન ના થઉં, સાથે સાથે મારા પરિવારવાળાએ પણ હેરાન થાય. એટલે દવા થાય, શરદી બરદી થઈ હોય, 2-3 દિવસ રાહ જોવાની, તરત દવા ના લઈ લેવાની. આ તો શિયાળામાં શરદી થાય ને સહેજ શરદી તો તરત દવા લઈ લે છે. અલ્યા 2-3 દાડા શાંતિ રાખ, 2-3 દાડામાં કોઈ નહીં શરદી આપણા શરીર ઉપર હાવી થઈ જાય ને આપણને કોઈ ન્યુમોનિયા બુમોનિયા નહીં થઈ જાય. મને લોકોની એ ટેવ નહીં ગમતી યાર. એક તો હું શિયાળો છે જો, બરોબર ઠંડુ વાતાવરણ હોય તો તમને શરદી તો થાય જ. તો શરદી થાય તો તરત ગોળી કદી ગળી લેવાની નહીં. આ તો સહેજ શરદી થશે, લાવજો ગોળી, લાવજો ગોળી. એટલે શું લાવજો ગોળી? થોડું ખમો, થોડું સહન કરો, હું તો કહું છું. તરત શું ગોળીઓ ગળી લેવાની? ના ગળાય યાર. શિયાળો હોય તો તરત ગોળીઓ ઉપર લાગી જવાનું નહીં. ગોળીઓમાં કંઈ હવા જ રહેલા નહીં, આ તમને કહી દઉં. ખોટું કિડનીઓ ને બિડનીઓ બગાડશો એના કરતાં શિયાળામાં શરદી 2-3 દિવસ રાહ જોવાની, પછી એવું લાગે કે આપણને નથી મળતી તો પછી જ દવા લેવાની. અને આપણે એટલા બધા તો હું પેલા હું છીએ કે આપણે સહેજ શરદી ના ખમીએ કહીએ, સહેજ શરદી થાય ને આપણે કહીએ કે લાવજો સિરમ. અલે આવું ના હોય. મને હમણાં શરદી થઈ, 8 દિવસે શરદી મટી, બોલો 8 દિવસે, 8 દિવસ બધું આવ્યું, નાકમાંથી નદી ને બદી બધું આવ્યું.
તો મેં સાતમા દિવસે દવા લીધી. હવે દવા અસર કરી, ઓટોમેટિક મટવાનું હતું, મટી જઈ, પણ પછી મટી, બોલો. પણ 7-8 દિવસ શરદી રહી, એમાં પહેલાં 7 દિવસ તો મેં દવા જ નથી લીધી બિલકુલ, એટલે સહેજ દવા નથી લીધી. એટલે તબિયત તો સાચવવાની, પણ આપણી તબિયત બગાડીને આપણે હું બહુ ઉપરથી ગોળીઓને ઘડીએ શરીર માટે સારું નહીં. હું તો દરેકને સલાહ આપું કે દવા બને એટલી ઓછી લો. હા, દવા લેવા જેવી દવા તો લેવી જ પડે, પણ વધારે દવા લેવાથી આમ ના મજા આવે, મને તો ઓછું ગમે, એટલે તમને કહું છું. તો તમને અમારો આજનો વિડીયો ગમ્યો છે એવી હું આશા રાખું છું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ખાતામાંથી પૈસા નહીં કપાઈ જાય એની ગેરંટી હું આપું છું. અને બાજુ પેલી ઘંટડી દેખાય ને, ઘંટડી વગાડી દેજો, એટલે અમારા વિડીયોનું નોટિફિકેશન હું તમારા ફોનમાં આવી જાય, બરાબર? તો મળીએ સુખ શાંતિથી પછી બધા. અને હા, પ્રોગ્રામ માટે ભાઈ બધાના ફોન આવતા હોય છે, તો નીચે હું તમને નંબર આપી દઉં, એ નંબર ઉપર ફોન કરવો. અને સાંભળી લેજો, ફોન ના લાગે તો વોટ્સઅપ ઉપર મેસેજ કરી દેવો, કારણ કે ફોન શૂટિંગમાં હોય, એડિટિંગમાં હોય તો ફોન ના લાગે. આ તો ફોન ના લાગે એટલે ઠોકમ ઠોક કરશે બસ. મારા વાલા, મારા ભગવાન, મારા દેવ, ફોન ના લાગે તો તમને કહું છું કે મેસેજ વોટ્સઅપ ઉપર કરી દેજો કાર્યક્રમ માટે, તમને જવાબ મળી જશે, બરાબર? તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મળીએ ફરીથી નવા વિડીયોની સાથે, ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.